હવે તમે આ જે પાછળ જોવો છો ને, આ રિલાયન્સનું મહાકાય મશીન છે. આ મશીનના કારણે જામનગરની શાપરની પીજીવીસીએલની ટીમે 5થી વધુ ગામડાઓની લાઇટ કાપી નાખી. અહીંયા આગળ 5થી વધુ થાંભલાઓમાં પકડથી એના કર્મચારીઓએ લાઇટ કાપી, 8થી વધુ થાંભલાઓની લાઇટ કાપી. અત્યારે અમે આમરા ગામના સૌ ગ્રામજનો સ્થળ ઉપર આવ્યા અને સ્થળ ઉપર આવીને જોયું ને, પહેલા તો આને મેં આજ અત્યારે 5 વાગ્યા છે. આજથી મેં 4, 3.5 કલાક પહેલા મેં પીજીવીસીએલના ડેપ્યુટી ઇન્ચાર્જને ફોન કર્યો કે શા કારણોસર લાઇટ વહી ગઈ છે? મને કે દિલીપભાઈ, 10 જ મિનિટમાં લાઇટ આવે છે. ઉલ્લુ બનાવે છે પાછા. તમે ભાજપ સરકારનું અને રિલાયન્સની જેવી મહાકાય કંપનીઓનો ગુલામ બનીને કામ ના કરો. તમે કેટલા રૂપિયા લીધા પાંચ ગામના લોકોને હેરાન કરવા માટે? 5-5, 6-6 કલાક સુધી આવી મહાકાય મશીન ના નીકળે ત્યાં સુધી તમે એના તાર તોડી નાખો છો. શા કારણોસર નાના માણસોને હેરાન કરો છો? આપણો પ્રશ્ન એ જ થાય છે. અને જ્યાં સુધી અમે તો જવાબદાર વ્યક્તિ અત્યારે શાપર પીજીવીસીએલ આખું ફર્યા, અંદર કોઈ જવાબદાર વ્યક્તિ નથી. આવા મહાકાય સાધનો નીકળે એટલે આખું આજુબાજુના પાંચ ગામના સાધનોની લાઇટ વહી જાય. એટલે ક્યાંક ને ક્યાંક આ નિંભરું તંત્ર, પાછા એના કર્મચારીઓ, એના અધિકારીઓ ફોનમાં ઉલ્લુ બનાવે કે 10 મિનિટમાં લાઇટ આવે. કોઈ પણ આમરા, વસઈ, બેડ, રાવલસર અને સરમત, આ પાંચ ગામને છેલ્લા 6 કલાકથી આ લાઇટ નથી. અને આ એક મહાકાય મશીન કાઢવાના કારણે આની આગળ હું તમને, અહીંયા આવો, મારી સાથે આવો, પાંચ તમને થાંભલા બતાડું. 5થી વધુ થાંભલા તોડી નાખવામાં આવ્યા છે. આ તાર તોડી નાખવામાં આવ્યા છે. આ જોઈ શકો. હવે આ સિસ્ટમ બદલવાની જરૂર છે. આ સિસ્ટમ આમાં નાના માણસો માટે કોઈ સરકાર, અત્યારે હાલ ભાજપની સરકાર છે, ભાજપની સરકાર અત્યારે આ નાના માણસો હેરાન થાય છે, એના નેતાઓ એમનેમ આરામથી સૂતા હશે. સામાન્ય ગરીબ માણસો જ હેરાન થાય. જો આ થાંભલો જોઈ લ્યો, જો આ તાર કાયદેસર પકડથી કાપવામાં આવ્યા છે. અહીં રસ્તે લ્યો ભાઈ, જો આ તાર પડ્યા, આ તાર પડ્યા છે, દેખાણા? વાલી કર લ્યો. હવે આ થાંભલાની લાઈટ તોડી નાખી. આવી રીતના આગળ 5થી વધુ થાંભલાઓની લાઈટ તોડી નાખી છે. આ શાપર પીજીવીસીએલ આવી રીતના દર વખતે લગભગ અઠવાડિયામાં ચાર વાર રાતના બબે ત્રણ ત્રણ કલાક સુધી લાઈટ વહી જાય છે. શા કારણોસર? તો કે આ મહાકાય સાધનો એવા નીકળતા હોય ને, એટલે આના આગળથી પેકેજ લીધેલો છે કે પછી નાના માણસો બિલ નથી ભરતા. તમે કારણ રજૂ કરો. અને શા કારણોસર તમે થાંભલાઓના તાર તોડી નાખો છો? અત્યારે નાના માણસો હેરાન થાય છે. અત્યારે હાલ ચોમાસું, છેલ્લા 15 દિવસ થયા તો આમ જામનગરમાં વરસાદ પણ નથી પડ્યો, છતાં પણ અત્યારે આના ગ્રામજનો, કોઈ બિચારો નાનો માણસ ફોન કરે ને તો એમ કે 10 મિનિટમાં આવી જશે ને એક જગ્યાએ તાર તૂટી ગયો છે. હકીકતમાં શાપર પીજીવીસીએલ આ થાંભલાના તાર કાપી નાખે છે. અમે હમણાં સ્થળ ઉપર આવ્યા હતા ત્યારે 20થી વધુ કર્મચારીઓ અહીંયા તાર તોડતા હતા. વિચાર કરો, કારણ કે આ મશીનને કાઢવા માટે.
હવે પાંચ ગામના લોકો જે 5-6 કલાકથી હેરાન થાય છે, એનું જવાબદાર કોણ? ભાજપ સરકાર કે પછી પીજીવીસીએલ કે રિલાયન્સ? કોણ આમાં જવાબ દે? અને એના માટે અમે જરૂર પડતા હમણાં સવારે અમે ઉચ્ચ અધિકારીને આનું લેખિતમાં પણ મોકલશી. અને જો હવે આ પછી આગળ આવું થશે તો શાપર પીજીવીસીએલ ધરણા ઉપર બેસશી સીધા. હજી અત્યારે અમે આ ગ્રામજનો 20થી વધુ સંખ્યામાં આવ્યા હતા, પણ આગામી સમયમાં જો આવા બનાવ બનશે એટલે અમે 500થી વધુ સંખ્યામાં આવી અને પીજીવીસીએલનો ઘેરાવ કરશી, તાળાબંધીનું કાર્યક્રમ કરશી. આખી પીજીવીસીએલની ઓફિસમાં કોઈ નથી. હવે આ વ્યક્તિ એમ કહે છે કે હું જવાબ દેવા માટે હું છું, તમારે શું કામ છે? અમે પૂછવા આટલું કરીએ તો ભાઈ ફોનમાં ને ફોનમાં બીજી કોકના ને કોકને ફોન કર્યા રાખે, તો જવાબ દો ને કે ભાઈ, અમારા પાંચ ગામની લાઈટો શું કામ ગઈ છે? વાં તમે આઠ ગામના થાંભલાના તમે તાર તોડી નાખ્યા છે રિલાયન્સનો ગુલામ બનીને, અને મોટું મશીન એનું કાઢવા માટે. અને હજી સવારે 12 વાગ્યા સુધી લાઈટ નથી આવી અગવાની. આજે 5 કલાકથી લાઈટ બંધ છે, તમે જવાબ દેતા નથી. આખી ઓફિસમાં કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. અને અમને આ જે કાંઈ જવાબદાર વ્યક્તિ અમે કોલ કરી હતી, છેલ્લા 4 કલાકથી ફોન કરી હતી કે સાહેબ, 12 વાગ્યાની લાઈટ ગઈ છે તો 15 મિનિટમાં આવી જાય દિલીપભાઈ, 15 મિનિટમાં. આ ઉલ્લુ રમાડવાના ધંધા છે. હકીકતમાં આ સરકાર અને આ સિસ્ટમને બદલવાની જરૂર છે. આ આખી સરકારે છે ને આવી સિસ્ટમ આખી બનાવી નાખી. કેટલા રૂપિયા લીધા હશે આ પીજીવીસીએલે કે રિલાયન્સનું એક સાધન કઢાવી દેવાનું, આઠ થાંભલાના તાર તોડી નાખવાના, પાંચથી વધુ ગામડાઓને લાઇટોથી વિહોણા રાખવાના? બિલ ટાઈમે તો બધાના ઘરો ઘર પહોંચી જાય છે આ લોકો. એટલે આ લોકોને સબક શીખડાવવો ખૂબ જરૂરી. જ્યાં સુધી છે ને કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી અહીંયા જ બેઠા રહેશે પીજીવીસીએલની કચેરીએ.
કેમ આવી જાય?
ઉપલા પાંચથી વધુ ગામડાઓને છેલ્લા 5 કલાકથી લાઇટ નથી. અને એ શા કારણોસર? ક્યાંય થાંભલા પડ્યા નથી, ક્યાંય તાર તૂટ્યા નથી. પીજીવીસીએલ, શાપર પીજીવીસીએલ રિલાયન્સનું ગુલામ બની અને આઠ થાંભલાના તાર કાપ્યા છે એક મશીન કાઢવા માટે. એ તાર અત્યારે 5 કલાક થયા તો કાપેલા જ છે, અને હજી પણ એ જે પ્રમાણે કાપેલા છે ને એ પ્રમાણે 5 કલાકથી વધુ સમય થશે ને.
કોણ કોણ ભાઈ નોકરીમાં છે?
અત્યારે રાતના જોવા જઈએ તો 4:30, 5 વાગ્યા છે. હજી મને લાગે છે સવાર બપોર 12 વાગ્યા સુધી આ લાઈટ નહીં આવે. અને આ લોકોની રોજની સમસ્યા છે. જ્યારે જ્યારે રિલાયન્સનું કોઈ મોટું સાધન આવવાનું થાય ને ત્યારે આલીકોરના ગામડાઓની લાઈટ આ લોકો કાપી નાખે છે. એટલે શાપર પીજીવીસીએલ રિલાયન્સનું ગુલામ છે કે ભાઈ જનતાના તમે આ બિલ લેવા આવો છો ત્યારે તો તમે આ બધી વાત નથી કરતા કે તમે જેટલા કપાય છે એના અમે કાપી લેશી, તમને જેટલા હેરાન થાય છે એટલા કાપી નાખશી.
રજીસ્ટર બધા.
આ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એક પ્રકારનું લોકોને હેરાન કરવા માટેનું આ લિમિટેડ કંપની આ છે. અત્યારે રિલાયન્સનું એક મોટું મહાકાય સાધન આવતું હતું ને એટલે આઠ થાંભલાને લાઈટો કાપી નાખવામાં આવી. વિચાર કરો, સામાન્ય લોકો, અત્યારે ગરીબ વર્ગના લોકો જે આને પૂરેપૂરતું બિલ આપે છે અને જો બિલ ના આપે ને તો આ સત્તા પક્ષ આને હાથો બનાવીને કઈ રીતના બિલ ઉઘરાવે છે ને પોલીસને આગળ કરીને એ પણ અમને ખબર છે. નાના નાના લોકોને હેરાન કરે છે બિલના નામે. અને અત્યારે પાંચથી વધુ ગામડાના લોકોમાં છેલ્લા 5 કલાકથી આ લાઈટ નથી ને અત્યારે આઠ થાંભલાઓના લાઈટો કાપી નાખવામાં આવી છે. એટલે આ કેટલી હદે આ નીચ કક્ષાનું આ પીજીવીસીએલ આ ચાલ્યું ગયું છે. એના માટે બધી ક્યાંય ઓફિસોમાં કોઈ જવાબદાર અધિકારી નથી.
બધું દેખાય, ખાલી છે, એ નહીં.
અત્યારે રાતના 4:30 વાગ્યા છે, 1 વાગ્યાની લાઈટ નથી.